તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? Welcome to J B Vidhyasankul. તો આજે એક મહત્ત્વની અપડેટ આવી છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા જે apprenticeની જે જગ્યાની જે છે એ જાહેરાત બહાર પડી હતી અને એની એમસીક્યુ એક્ઝામ પણ પહેલાં લેવાની હતી અને પછી જે છે એ ટાઈપિંગ ટેસ્ટ લેવાની હતી, તમને બધાને ખ્યાલ જ છે. તો એની અપડેટ આજે આવી ગઈ છે કે તો જોઈએ આપણે શું છે કે જે બંને માર્કનું રિઝલ્ટ જે છે એમસીક્યુનું અને ટાઈપિંગ ટેસ્ટનું એ આવી ગયું છે અને finallist આવ્યું છે, જે લોકો સિલેક્ટ થયા છે apprentice ભરતીમાં અને એને કે હવે ક્યારે હાજર થવાનું છે એના વિશે આ વીડિયો બનાવું છું. તો વીડિયો તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો જોઈએ અપડેટ શું છે આગળની કે જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ apprentice ભરતી બે હજાર પચીસ અન્વયે નોટિસ જે છે એ જારી કરવામાં આવી છે કે સંસ્થાની જાહેરાત ક્રમાંક આઠ બે હજાર પચીસ અન્વયે વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે apprenticeની ભરતી સંદર્ભે તારીખ ચોવીસ આઠ પચીસના રોજ લેવામાં આવેલ એમસીક્યુ પરીક્ષામાં ક્વોલિફાઈંગ માર્ક્સ મેળવી સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ લેવામાં આવેલ ટાઈપ ટેસ્ટમાં હાજર રહેલ ઉમેદવારનું એમસીક્યુ પરીક્ષા અને ટાઈપ ટેસ્ટનું સંયુક્ત પરિણામ જે છે, જે મેરિટ જે છે એમસીક્યુ અને ટાઈપિંગ ટેસ્ટનું એ પરિશિષ્ટ એક તરીકે સામેલ છે. એટલે આમાં આમાં નીચે બે પીડીએફ આપેલ છે, બે પરિશિષ્ટ આપેલા છે. એમાં જે છે એ પરિશિષ્ટ એકમાં જે છે એ બધા જે વિદ્યાર્થી છે એ લોકોનું સંયુક્ત જે છે એ મેરિટ બનેલું છે. ત્યારબાદ કે વધુમાં એમસીક્યુ પરીક્ષા અને ટાઈપ ટેસ્ટના સંયુક્ત મેરિટ તથા કેટેગરી પ્રમાણે પસંદગી મેળવેલ ઉમેદવારોની યાદી પરિશિષ્ટ બે તરીકે સામેલ છે. એટલે કે પરિશિષ્ટ બેમાં જે છે એ જે લોકોના ફાઇનલ સિલેક્શન થયા છે એના નામ પરિશિષ્ટ બે તરીકે સામેલ છે. પરિશિષ્ટ બેમાં દર્શાવેલ ઉમેદવારોએ ત્રીસ આઠ પચીસને શનિવારના રોજ બપોરે ચારથી પાંચ કલાક સુધીમાં યુનિવર્સિટી કાર્યાલય ખાતે તમામ ઓરિજિનલ આધારો અને પ્રમાણપત્ર સાથે રૂબરૂ આવી પોતાનું નિમણૂક પત્ર મેળવી લેવાનું રહેશે. આ અપડેટ છે, ધ્યાનથી વાંચજો અને તમે ખાસ જે ડોક્યુમેન્ટ તમે જે આપ્યા છે તમારે ઓરિજિનલ લઈ જવાના છે. તમારું એ છે એ છે એ તમને જે ડોક્યુમેન્ટ છે એ બધા વેરીફાઈ કરશે. તો ક્યારે જવાનું છે તમને ખબર જ પડી ગઈ છે કે ત્રીસ આઠ બે હજાર પચીસ ને શનિવાર અને બપોરે ચારથી પાંચના સમય છે, એક કલાકમાં જે છે એ ચારથી પાંચ સમય સુધીમાં તમારે જે છે યુનિવર્સિટી કાર્યાલય છે જે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી કાર્યાલય, ત્યાં તમારે હાજર રહેવાનું રહેશે. ત્યાં તમને નિમણૂક પત્ર આપશે ત્યાં. તથા એક નવ પચીસને સોમવારથી યુનિવર્સિટી દ્વારા ફાળવેલ વિભાગ, ભવન કે કોલેજ ખાતે પોતાની ફરજ પર હાજર હાજર થવાનું રહેશે. એટલે કે ત્રીસ તારીખે જે છે તમારો ઓર્ડર આપી દે, તમને નિમણૂક પત્ર આપી દે, ત્યારબાદ એક નવ બે હજાર પચીસના સોમવારથી તમારે જે છે એ apprenticeની જે છે એ તમારી જોબ રેગ્યુલર ચાલુ થઈ જશે. તો જોઈએ, જો પરિશિષ્ટ એક છે, આમાં બધા તમે પોતાના માર્ક જોઈ લેજો. આ બધાને જે છે એમસીક્યુ ટેસ્ટ આપીને જે લોકો ટાઈપિંગમાં જે ક્વોલિફાય થયા હતા એ બધાના માર્ક આમાં આપેલા છે. કેટલા માર્ક છે ટોટલ તમારે, આમાં જોઈ લેજો. જેટલા વિદ્યાર્થીઓ ટાઈપિંગ ટેસ્ટ ને એમસીક્યુ પરીક્ષા બંને આપી છે એ બધાના ક્વોલિફાઈંગ માર્ક્સ છે. અને આ જે બીજું પરિશિષ્ટ છે એમાં લખેલું છે પરિશિષ્ટ બે, મેરિટના ધોરણે કેટેગરી મુજબ પસંદગી મેળવેલી ઉમેદવારની યાદી. એટલે કે આજે ફાઇનલ સિલેક્શન જે છે એ પરિશિષ્ટ બે તરીકે સામેલ છે. આ બધા તમારા માર્ક્સ જોઈ લો. અને જે ચાલીસ જગ્યા હતી એના માટે ચાલીસ ઉમેદવારો જે છે એ ક્વોલિફાય કરી લીધા છે. તો બધાને કોંગ્રેચ્યુલેશન અને તમારી જે જે જોબ છે apprenticeની એ તમે સારી રીતે કરજો. બધાને ખૂબ ખૂબ અભિનંદન. તો હવે આ અપડેટ હતી નવી. આવી જ અપડેટ જો આ આવી જ અપડેટ જાણવા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બધા વિદ્યાર્થી મિત્રોને જે જે છે તમારા મિત્ર સર્કલમાં શેર કરી દેજો. તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ છે ને mkbu લખશો ને એટલે એની સાઇટ ઉપર તમને નીચે મળી જશે પીડીએફ. તો વીડિયો અહીંયા સુધી તે. આ તમને માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક શેર કરી નાખજો અને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આવી જ અપડેટ જાણવા માટે આપણે મળીશું બીજા વિડીયોમાં. Thank you. Vande Mataram. Bharat માતા કી જય.